મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામે ટ્રેક્ટર સવાર સહિત સત્તર લોકો પાણીમાં વેણમાં ફસાતા દોડધામ. પાણીના અતિપ્રવાહને કારણે ટ્રેક્ટર પલટી મારી જતા સત્તર લોકો પાણીમાં ડૂબવા લાગ્યા હતા. અમુક લોકોને તરતા આવડતું હતું, લોકો કાંઠે આવીને નીકળી ગયા હતા, જેમાંથી નવ લોકોનો આબાદ બચાવ થયો હતો. આઠથી નવ લોકો હજુ પણ લાપતા જોવા મળી રહ્યા છે. અડતાલીસ કલાકથી વધુ સમય બાદ પણ જડ્યા નથી. જિલ્લા કલેક્ટરની સૂચના પ્રમાણે તાલુકા મામલતદાર, ટીડીઓ, ગ્રામ પંચાયતના સભ્યો, એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમ સાથે ખડે પગે રહીને સુરેન્દ્રનગર લોકસભા નવ સાંસદ ચંદુભાઈ શિહોરા, જિલ્લા પંચાયત ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ચોસઠ વિધાનસભા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, માજી ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. વહેતા પાણીમાં ફસાયેલા પબ્લિકને કાઢવા માટે તત્પર મહેનત કરી રહ્યા છે. સૌ લોકોએ સાથે મળીને સહકાર આપ્યો હતો. ફરી પાછા ગ્રામ્યની અંદર આવવા વહેતા પાણીના પુલિયાને ઉપરના લેવલે બનાવવાની ગ્રામજનોની માંગને પણ આશ્વાસન આપ્યું હતું અને બનાવવા માટે પણ તેમને બાંહેધરી આપી હતી. પાણીના પ્રવાહમાં મળી આવી એક લાશની શોધખોળ ચાલુ હતું. હજુ સુધી બાળકીની લાશ મળી નથી, જેની તપાસ ચાલુ છે. મોરબી જિલ્લા સમીક્ષા બેઠક કરવામાં આવી, તેમાં મધ્યમથી સરકારને એક તરફી દરેક વ્યક્તિને ચાર લાખ રૂપિયા આપવાની માંગ બાંહેધરી સરકાર દ્વારા આપવામાં આવી છે. વધુ સમાચારો માટે જોતા રહો મોગલ ન્યૂઝ મોરબી. રિપોર્ટર ખોડાભાઈ પાંચિયા સાથે સંજય નંદેસરિયા, મોરબી.
હળવદ તાલુકાના ઢવાણા ગામે જૂના ઢવાણાથી નવા ઢવાણા બાજુ જવા માટે આપણે જે અત્યારે ઊભા છીએ એ કોઝવે આવેલો છે અને ગઈકાલે વરસાદ ઉપરવાસમાં વધારે થતાં પાણીનો પ્રવાહ વધારે હતો. એક સ્થાનિક વ્યક્તિએ એમાં ટ્રેક્ટર લઈને જવાની કોશિશ કરી. ટ્રેક્ટરમાં સત્તર લોકો સવાર હતા અને ટ્રેક્ટર વચ્ચે પહોંચતા પાણીનો પ્રવાહ વધારે હોવાથી ટ્રેક્ટર પાણીમાં ખેંચાઈ ગયેલું હતું. સત્તરમાંથી નવ લોકો એમખેમ બચી ગયા છે અને બાકીના લોકોને શોધવાની કામગીરી અત્યારે તાલુકા અને જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફની ટીમોની મદદથી ચાલુ છે.
ગઈકાલે પચીસ તારીખે સાંજે અહીંયા ઢવાણા ગામથી નવા ઢવાણા બાજુ જવાનો જે રસ્તો છે જે નદીમાંથી પસાર થાય છે, ત્યાં કોઝવે પુલ આવેલો છે. હવે ત્યાં પાણીનો પ્રવાહ વધારે હોવાથી જે ટ્રેક્ટરમાં બેઠેલા સોળ સત્તર વ્યક્તિઓ સહિત તમામ પાણીની અંદર તણાઈ ગયેલા અને જે જેની તંત્રને અમને જાણ થતાં અહીંયા પોલીસની ટીમ, તાલુકા વિકાસ અધિકારીની ટીમ અને મામલતદાર સાહેબની ટીમ, ચીફ ઓફિસરની ટીમ, ફાયર ફાઇટરની સાથે અહીંયા આવી ગયેલ અને ત્યારબાદ કલેક્ટર સાહેબને પણ આ બાબતની જાણ થતાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ પણ અહીંયા બોલાવી લીધેલી છે. અને આ ઘટનાની અંદર અત્યાર સુધીમાં નવ લોકોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લેવામાં આવેલ છે અને આઠ વ્યક્તિઓની હજી શોધખોળ ચાલુ છે. હાલ એસડીઆરએફ, એનડીઆરએફ અને મોરબી નગરપાલિકાની ટીમ શોધખોળ કરી રહી છે.
બનાવવા જોઈએ કે ના કરવા?
ખરેખર મોટા બનાવવા જોઈએ.